હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં એક મહત્વપૂર્ણ ભરતી બહાર પાડવામાં આવેલી છે. કોલેજમાં પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી બહાર પાડવામાં આવેલી છે. સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી દ્વારા RNG Patel institute of technology દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો બારડોલી મિત્રો, સુરત દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે અને વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તો તેમના પરથી વધુ માહિતી મેળવી શકાશે. તો વેબસાઇટ મિત્રો જોવી, જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે. ત્યાં મિત્રો પ્રોગ્રામ અને બ્રાન્ચનું નામ આપેલું છે, જેમાં પ્રથમ બીટેક કેમિકલ એન્જિનિયરિંગની પ્રોફેસરની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસરની બે જગ્યા છે અને આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે. ત્યારબાદ બીટેક સિવિલ એન્જિનિયરિંગની પ્રોફેસરની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસરની બે જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે. ત્યારબાદ બીટેક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની પ્રોફેસરની એક જગ્યા છે, આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસરની બે અને આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે. ત્યારબાદ બીટેક મિકેનિકલ એન્જિનિયરિંગની પ્રોફેસરની એક, એસોસિએટ પ્રોફેસરની બે જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા છે. બીટેક કોમ્પ્યુટર સાયન્સ અને એન્જિનિયરિંગ, જેમની પ્રોફેસરની ત્રણ જગ્યા છે, એસોસિએટ પ્રોફેસરની સાત જગ્યા અને આસિસ્ટન્ટ પ્રોફેસરની 12 જગ્યા છે. તો મિત્રો, સૌથી વધુ જગ્યા છે કોમ્પ્યુટર સાયન્સ અને એન્જિનિયરિંગની. બીટેક IT, જેમની પ્રોફેસરની એક જગ્યા છે અને આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર જગ્યા છે. ત્યારબાદ એમબીએ, ઓનલાઈન એમબીએ, તેમની પ્રોફેસરની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા અને આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણ જગ્યા છે. ત્યારબાદ ઇન્ટિગ્રેટેડ એમએસસી IT, જેમની એમસીએ, જેમની બે જગ્યા છે પ્રોફેસરની, એસોસિએટ પ્રોફેસરની ત્રણ જગ્યા છે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર જગ્યા છે. ત્યારબાદ ઇંગ્લિશની આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે, મેથની આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ ઓફિસર, જેમની એક જગ્યા છે. BE diploma civil engineering or CMT laboratory, જેમની બે જગ્યા છે. સિનિયર એકાઉન્ટ એમકોમ સીએ, જેમની એક જગ્યા છે અને મિત્રો, 5 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. ત્યારબાદ સિનિયર હોસ્ટેલમાં મિત્રો, બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલમાં એક જગ્યાની ભરતી છે. પ્રોગ્રામરની બે જગ્યા છે, લેબ આસિસ્ટન્ટની ત્રણ જગ્યા છે આઈટીઆઈ, જેમાં ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિકની એક જગ્યા અને મિકેનિકની બે જગ્યા છે. ત્યારબાદ મિત્રો, એસવીપીઈએસ કોલેજ ઓફ ફાર્મસીમાં વિવિધ પદો માટે ભરતી છે, જેમની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પરથી વિશેષ માહિતી મેળવી શકાશે.
તો ફાર્માસ્યુટિકલની પ્રોફેસરની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસરની એક પણ નથી, આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે. ત્યારબાદ ફાર્માસ્યુટિકલ કેમિસ્ટ્રી, જેમની પ્રોફેસરની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ફાર્માકોલોજીની એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા છે. તો આમ વિવિધ પદો પર ભરતી બહાર પાડવામાં આવેલી છે, પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસર. ત્યારબાદ મિત્રો, એનજી પટેલ પોલિટેકનિક, જેમની વેબસાઇટ પણ અહીં આપેલી છે, તેમના પરથી વધુ માહિતી મેળવી શકાશે. જેમાં ડિપ્લોમા કેમિકલ એન્જિનિયરિંગ, જેમાં લેક્ચરરની બે જગ્યા છે. ડિપ્લોમા કોમ્પ્યુટર એન્જિનિયરિંગ લેક્ચરરની એક જગ્યા છે. એકાઉન્ટ, જેમની એક જગ્યા છે અને 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ, એમ કોમ કરેલ હોવું જોઈએ. ત્યારબાદ ફેસિલિટી એલિજિબિલિટી ક્રાઇટેરિયા, શૈક્ષણિક લાયકાત અને વધુ માહિતી મિત્રો, વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે, તો વિગતે માહિતી જોઈ લેવી. તો આ મહત્વપૂર્ણ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી આવેલી છે, તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો, ખાસ ભાગ લેવો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.